નમસ્કાર, હું છું આપની સાથે કૃપા ઠક્કર. આપ નિહાળી રહ્યા છો બુલેટિન ઇન્ડિયાનો વિશેષ કાર્યક્રમ. તો આપણે આ કાર્યક્રમમાં દરરોજ અલગ અલગ વિષય પર આપના અથવા આપને લગતા પ્રશ્નોનું સચોટ સમાધાન મેળવવા માટે નિષ્ણાંતો સાથે ચર્ચા કરતા હોઈએ છીએ. ત્યારે ઘણા બધા એવા વિષયો છે કે જેના પર ચર્ચા કરવી અને જાગૃતતા ફેલાવી તે ખૂબ જ અનિવાર્ય છે, ખૂબ જરૂરી છે. તો ત્યારે આજે આપણે વાત કરીશું તો દેશમાં ફરી એકવાર કોરોનાનો એક નવો વેરિયન્ટ ઉભરાયો છે અને હાલ સમગ્ર દેશમાં નવા વેરિયન્ટ જેએન વનના કેસીસ જે છે તે વધી રહ્યા છે અને આ એક ચિંતાનો વિષય કહી શકાય. કેસ વધતા સંબંધિત સરકાર પણ હવે એક્શન મોડમાં આવી ગઈ છે અને જરૂર પ્રમાણેના ઉપાયો કરી રહ્યા છે. તો ખાસ કરીને ગોવા, કેરલા, મહારાષ્ટ્રમાં નવા વેરિયન્ટનું જેએન વનનું સંક્રમણ જે છે તે ફેલાઈ રહ્યું છે. તો કોરોના વાયરસના ઓમિક્રોન સ્ટ્રેનના પેટા પ્રકાર એવા જેએન વનને વિશ્વ આરોગ્ય સંસ્થા દ્વારા તેના ઝડપથી વધી રહેલા ફેલાવાના કારણે વેરિયન્ટ ઓફ ઇન્ટરેસ્ટ તરીકે વર્ગીકૃત પણ કરવામાં આવ્યું છે. તો ત્યારે હાલમાં જેએન વન વેરિયન્ટને લઈને ભારત, ચીન, સિંગાપોર, યુનાઇટેડ કિંગડમ, અમેરિકા સહિતના દેશોમાં કેસો જે છે તે વધી રહ્યા છે. તો હાલમાં ગુજરાતમાં પણ જેએન વનને લઈને તેર એક્ટિવ કેસ નોંધાયા છે. આ ઉપરાંત જો વાત કરીએ તો નિષ્ણાંતો કહી રહ્યા છે કે આ વેરિયન્ટ જે છે તે ઝડપથી ફેલાઈ રહ્યો છે, પરંતુ વિશ્વ સંગઠન, વિશ્વ સ્વાસ્થ્ય સંગઠનના જણાવ્યા મુજબ હાલ તેનો ખતરો એટલો નથી, હાલ તેનો ખતરો ખૂબ ઓછો છે. તો કોરોના વાયરસ સામેની બધી ઉપલબ્ધ માન્યતા જે છે, માન્ય પ્રાપ્ત રસીઓ છે તેનાથી પણ રક્ષણ અપાશે. પરંતુ તેના આરોગ્ય નિષ્ણાંતો એવું કહી રહ્યા છે કે શિયાળામાં કોરોના સહિત અનેક પ્રકારના ચેપમાં વધારો થઈ શકે છે. ત્યારે આ વિષય પર ચર્ચા કરવા માટે આપણી સાથે જોડાયા છે પલ્મોનોલોજિસ્ટ ડોક્ટર અવકાશ પટેલ જી. સ્વાગત છે આપનું બુલેટિન ઇન્ડિયામાં. તો દેશમાં ફરી એકવાર કોરોનાનો નવો વેરિયન્ટ જે છે તે ઉભરાયો છે. હાલ સમગ્ર ભારત દેશમાં નવા વેરિયન્ટ જેએન વન કેસ જે છે તે નોંધાઈ રહ્યા છે. તો આ કોરોનાના જે કેસીસ છે તે વધી રહ્યા છે, તો આ નવો વેરિયન્ટ જે છે તે કેટલો ચેપી છે?
આ દરેક વખતે જ્યારે પણ કોઈ નવા મ્યુટેશન આવે છે એ વખતે આ ડિસ્કશન આપણે અવારનવાર કરીએ છીએ કે આ કેટલો ઇન્ફેક્ટિવ છે, કે આનું ગંભીરતા કેટલી છે.
જી જી
દર વખતે અમે લોકો આ જ વસ્તુને લઈને એક સમસ્યાનું સમાધાન લાવવા માટેના કોમન જે ઉપાયો છે એ સમજાવીએ છીએ કે એક ઇન્ફેક્ટિવિટી કેટલા ઘણી છે એ વસ્તુ ઉપર ચર્ચા કરવા કરતા એના બચવા માટેના સરળ ઉપાય કેટલા ઈઝી છે એના ઉપર આપણે ફોકસ કરવું જોઈએ. આજે કોરોના અથવા કોરોના જેવા કોઈ પણ ફેફસાના જે વાયરસીસ કે બેક્ટેરિયા છે કે જે ફેફસાની બીમારીઓ કરી રહ્યા છે, એનાથી બચવા માટેનો એક જ અને એક જ ઉપાય છે કે કોઈ પણ વ્યક્તિને અગર શરદી, ઉધરસ, ખાંસી, તાવ જેવા લક્ષણો હોય તો એ બીજા આજુબાજુના વાતાવરણથી પોતાની જાતને અલગ રાખે અને માસ્ક અને સેનિટાઈઝરનો ઉપયોગ કરે. ઇન્ફેક્ટિવિટી વધારે હોવાથી તે વાયરસની તીવ્રતા એટલે કે સિવિયારિટી સાથે એને કોઈ નિષ્કર્ષ કે એનો કોઈ સંબંધ હોતો નથી. એટલે કોઈ પણ જ્યારે ઇન્ટરનેશનલ અથવા નેશનલ જે ઓર્ગેનાઇઝેશન્સ છે એ લોકો જ્યાં સુધી કોઈ બી વાયરસને પૂરેપૂરો સમજી નથી લેતા ત્યાં સુધી એ લોકો પહેલું પેરામીટર એટલે કે જે વસ્તુને લઈને ગંભીરતા સૂચવવાની હોય એ એની ઇન્ફેક્ટિવિટીના આધારે રાખે છે. અને જ્યારે જ્યારે જેમ કે ઓમિક્રોન વાયરસ છે, આ જેએન વન વાયરસ છે, જ્યારે પણ આ પ્રકારના વાયરસોમાં ઇન્ફેક્ટિવિટીનું પ્રમાણ રૂટીનની કમ્પેરિઝનમાં વધારે જોવા મળે ત્યારે એ લોકો તેને વાયરસ ઓફ કન્સર્ન તરીકે રાખે છે. પણ એ એક વાયરસ કેટલા ડિસ્ટન્સથી અસર કરશે કે એક વાયરસ કેટલા વ્યક્તિઓને અસર કરશે એ વસ્તુઓ માત્ર ને માત્ર રિસર્ચ લેવલ ઉપર ઉપયોગી છે. આપણે જ્યારે બેઝિક ગ્રાઉન્ડ લેવલ ઉપર જ્યારે આ વસ્તુની ચર્ચા કરીએ ત્યારે આપણે એટલું સમજવાનું હોય કે આ વસ્તુમાં આપણે માસ્ક, સેનિટાઈઝરનો ઉપયોગ અગર રેગ્યુલર કરીશું તો ગમે એવો વાયરસ અને ગમે એટલી ઇન્ફેક્ટિવિટી વાળો વાયરસ હશે તો એની સામે આપણે બધા લડીને એને રોકી શકીશું.
જી બિલકુલ. આ અંતર્ગત ડોક્ટર અવકાશ, મારો એક પ્રશ્ન આપને એ છે કે કોવિડ વેરિયન્ટ જે છે તે ઝડપથી ફેલાઈ રહ્યો છે સમગ્ર દેશમાં, સમગ્ર દુનિયામાં આ જે જેએન વન સબ વેરિયન્ટ છે તે ભારે રીતે ફેલાઈ રહ્યો છે અને કોવિડ વેરિયન્ટે ફરી એક વખત માથું ઉચક્યું છે, તો તેને લગતા જે લક્ષણો છે તે કયા પ્રકારના છે તે અંગે શું કહેશો?
અત્યારે સુધી જે પણ માહિતી અમારા પાસે આવી રહી છે એ પ્રમાણે ફેફસા એટલે કે લોઅર રેસ્પિરેટરી ટ્રેકનું ઇન્વોલ્વમેન્ટ હજુ સુધી એટલું વધારે આની અંદર જોવા નથી મળી રહ્યું. મોટાભાગના લક્ષણો શરૂઆતના તબક્કામાં શરદી અને ઉધરસ કે જે શરૂઆતના વાયરસોમાં જોવા મળતા હતા એ જ પ્રકારના છે. પણ જે તે સમયે જે આંકડા આપણા સુધી પહોંચે છે એ આંકડા એટલા માટે પહોંચી રહ્યા છે કે જે નોર્મલ પેશન્ટ શરદી ઉધરસના થઈને મટી જાય છે એ દર્દીઓની અંદર અત્યારના તબક્કે કોરોના વાયરસના રિપોર્ટને એવું થવાનું પ્રમાણ પહેલાની સરખામણીમાં ઘટી ગયું છે. જ્યારે કોઈ દર્દી વધારે ગંભીર બીમારીમાં સપડાય છે, દાખલ થાય છે, ત્યારે આ પ્રકારના રિપોર્ટ કરવાનું જરૂરિયાત જણાય છે. તેથી કરીને હમણાં જે આંકડાઓ આવે છે કે ભાઈ આટલી મોત થઈ, આટલી મોત થઈ, એનું કારણ એ છે કે જ્યારે રિપોર્ટ બધાના કરવામાં આવતા હતા ત્યારે આપણી પાસે કમ્પેરિઝન માટે આંકડા રહેતા કે ભાઈ હજાર રિપોર્ટ થયા એમાંથી બે દર્દીઓના મોત થયા કે ભાઈ ચાર દર્દીઓના મોત થયા.
જી
અત્યારે એ પરિસ્થિતિ છે કે રૂટીન પેશન્ટો કે જે અમને આઉટ પેશન્ટ યુનિટ એટલે કે ઓપીડી બેઝિસ ઉપર બતાડવા આવે છે, એ અગર સાદી શરદી ઉધરસ હોય છે તો એ લોકો અત્યારના કોઈ કારણથી આ રિપોર્ટ માટે તૈયાર થતા નથી. તો એ દર્દીઓ કોરોનાગ્રસ્ત હતા કે નહીં એ પણ અત્યારના તબક્કે આપણને નથી ખબર પડી રહી. એટલે અત્યારે જે દર્દીઓના સમાચાર આપણને ગવર્મેન્ટ માધ્યમમાંથી મળે છે એ સો ટકા સાચા છે, પણ જે દર્દીઓના આપણા પાસે રિપોર્ટ થયા જ નથી એ આંકડા આપણી પાસે નથી. સો ગંભીરતાને લઈને કે લક્ષણોને લઈને અત્યારે અમારું જે માનવું છે એ પ્રમાણે શરૂઆતના લક્ષણ કોઈ પણ સિઝનલ વાયરસ જેવા જ હોય છે કે જેની અંદર શરદી, ઉધરસ અને સામાન્ય તાવ, જે તાવની માત્રા અને જે ગંભીરતા છે એ બેક્ટેરિયાના ઇન્ફેક્શનની સરખામણીમાં ઓછી હોય છે. એટલે કે આપણે થર્મોમીટરથી અગર માપીએ તો એ તાવ સોની આજુબાજુમાં જ રહે છે, ગળાની અંદર દુખાવો થાય છે અને એક વખત તાવ ને એ બધું ઓછું થઈ જાય પછી ઉધરસ આ પ્રકારના વાયરસોમાં બે અઠવાડિયા ત્રણ અઠવાડિયા સુધી રહેતી હોય છે કે જે સામાન્ય પ્રકારની દવાઓને રિસ્પોન્સ બે ત્રણ અઠવાડિયા માટે આપતી નથી.
જી બિલકુલ. તો આ અંતર્ગત આપણે વાત કરીએ તો તમે જણાવ્યું કે તે પ્રમાણે શરદી, તાવ, ઉધરસ જે છે આ નોર્મલ લક્ષણો જે છે તે જોવા મળે છે. તો કોવિડના નવા વેરિયન્ટ જેએન વનને રોકવાના પગલાં શું છે, તેના તેનાથી બચવું કઈ રીતે જોઈએ, તે અંગે શું કહેશો?
જેમ મેં શરૂઆતમાં વાત કરી કે એક કોવિડ કે સ્વાઇન ફ્લુ કે જ્યારે કોઈ અલગ પ્રકારની બીમારી જ્યારે માથું ઉચકે છે અને એ વખતે જે આપણે સાવચેતીના પગલાં લઈએ છીએ એ પગલાં વર્ષોથી કોઈ પણ પ્રકારની ફેફસાની બીમારીઓ માટે કહેવામાં આવેલા છે અને કોઈ અલગ પ્રકારના પગલાં corona કે કોરોનાના કોઈ પણ વેરિયન્ટ માટે લેવાની જરૂર નથી હોતી.
જી
એક રેસ્પિરેટરી હાઇજીન કરીને શબ્દ અમારા લોકોના ટેક્સ્ટ બુકમાં અને અલગ અલગ જગ્યાએ જ્યાં આગળ શિક્ષણ આપવામાં આવે છે ત્યાં આગળ સમજાવવામાં આવે છે કે જેની અંદર આપણા હાથ કે જે વારે ઘડીએ એકબીજાના સંપર્કમાં, હેન્ડશેકમાં કે કોઈ બી જગ્યાએ સંપર્કમાં આવે છે, એ સૌથી પહેલું વાયરસના સંક્રમણની જગ્યા બને છે ને એ હાથથી પછી આપણે જ્યારે નાક કે આંખ કે મોઢાની અંદર આપણે સાફ કર્યા વગર જ્યારે એનો સંપર્ક કરીએ છીએ ત્યારે એ બહારની ગયેલી વસ્તુ શરીરની અંદર પ્રવેશ કરે છે. એટલે આપણે બને એટલા ડાયરેક્ટ ટચને અવોઇડ કરી શકીએ અને અગર એ વસ્તુ શક્ય નથી તો ફ્રિકવન્ટ હેન્ડવોશ અને એના પછી માસ્કનું એક લેયર અથવા તો કોઈ પણ પ્રકારનું અત્યારે આપણી પાસે જે લેયર હોય રૂમાલના સ્વરૂપમાં બી હોઈ શકે એ રાખી શકાય, જેથી કરીને હાથ અગર અજાણતા નાક કે મોઢા સુધી જતા બી રહે છે તો એ ડાયરેક્ટ સંપર્કમાં ના આવે.
જી બિલકુલ.
તો હાલમાં જો વાત કરીએ અવકાશ, તો વાયુ પ્રદૂષણ ખૂબ વધી રહ્યું છે. છેલ્લે દિલ્હીની વાત કરીએ તો દિલ્હીમાં પણ જે એર ક્વોલિટી ઇન્ડેક્સ છે તે ભારે રીતે જોવા મળે. તો ક્યાંક ને ક્યાંક હવાને લગતી પણ બીમારીઓ જે છે તે સ્વાસ્થ્ય માટે ખૂબ હાનિકારક સાબિત થાય છે અને તેના કારણે અનેક પ્રકારના રોગ જે છે શરીરમાં જોવા મળે છે. તો બહાર નીકળતી વખતે આ બાબતે કયા મુદ્દા ધ્યાન રાખવા જરૂરી છે, તે અંગે શું કહેશો?
એર પોલ્યુશન ડાયરેક્ટલી કોઈ પણ પ્રકારના ઇન્ફેક્શન સાથે સંકળાયેલું નથી. એર પોલ્યુશન ફેફસાના બીજા એલર્જી સંબંધિત રોગમાં, એટલે કે અસ્થમા છે, સીઓપીડી છે, એ પ્રકારના રોગની અંદર વધારો કરે છે, જેથી આપણી કુદરતી ઇમ્યુનિટી કે જે આપણને આ બધા ઇન્ફેક્શનની સામે રક્ષણ અપાવે છે એ નબળી પડે છે અને એના ભાગરૂપે થઈને સંક્રમણ થયા પછી રોગના પ્રમાણને, રોગના આંકડાની તીવ્રતામાં વધારો જોવા મળે છે.
જી
એટલે પોલ્યુશનને અગર આ બીમારી સાથે અગર આપણે સાંકળવું હોય તો પોલ્યુશનની સામે બચવા માટેના જે રસ્તા છે એ જ છે કે આપણે બને એટલા પબ્લિક ટ્રાન્સપોર્ટેશનનો ઉપયોગ કરવો જોઈએ, જેથી કરીને એર પોલ્યુશનનું પ્રમાણ ઓછું થાય અને જે તે સમયે નજીકના અંતર હોય તે પરિસ્થિતિમાં ચાલીને જવાનો આગ્રહ રાખવો જોઈએ, જેના ભાગરૂપે થઈને આપણું સ્વાસ્થ્ય બી મજબૂત રહે અને આ બધી પરિસ્થિતિઓની અંદર જે પોલ્યુશનનો જે પ્રોબ્લેમ આપણે કહી રહ્યા છે એની અંદર સુધારો થાય.
જી બિલકુલ.
બીજું, એર પ્યોરિફાયર્સ કરીને વસ્તુઓથી આપણે બધા વાકેફ છીએ. એર પ્યોરિફાયર્સ બેઝિકલી એ હેપા ફિલ્ટર સાથેના જે એનેબલ્ડ છે એ આ ટાઈપના વાયરસીસને ઘણા ખરા અંશે ફિલ્ટર કરીને એની અંદર જે સંખ્યા હવામાં હોય એ તેમજ પ્રદૂષણનું જે પ્રમાણ છે એને ઓછું કરવાનું કામ કરે છે. તો અગર શક્ય હોય અને જ્યારે શક્ય હોય ત્યારે પ્રાથમિક ઉપાયોનો ઉપયોગ કર્યા પછી એર પ્યોરિફાયર્સ જેવી વસ્તુઓનો પણ આપણે ક્યાંક ને ક્યાંક ઉપયોગ કરી શકાય, જેથી કરીને પોલ્યુશન અને પોલ્યુશનના ભાગરૂપે થઈને સંક્રમણનું જે જોખમ છે એને આપણે ઘટાડી શકીએ.
જી બિલકુલ. તો હાલમાં જે વાત કરીએ તો કોવિડનું આ નવું સ્વરૂપ ખૂબ ખતરનાક સાબિત થયું છે અને કોવિડના નવા વેરિયન્ટથી સમગ્ર દેશમાં આ બાબતે હાહાકાર મચ્યો છે કે corona જ છે તે ફરી તેનું આગમન થયું છે. તો ગુજરાતમાં પણ કોરોનાના નવા વેરિયન્ટનું આગમન થઈ ગયું છે, તો બુસ્ટર ડોઝ આ અંગે કેટલો જરૂરી છે, તે અંગે શું કહેશો?
જી, વેક્સિનને અગર આપણે સમજવી હોય તો એને એવી રીતે સમજી શકો કે એ પોતે શરીરમાં જઈને જે આવાવાળા ભવિષ્યના ઇન્ફેક્શનની સામે એન્ટીબોડીઝ ક્રિએટ કરે છે, જેથી કરીને અગર જે ઇન્ફેક્શન લાગે છે તો એની સામે પહેલેથી જ શરીરમાં રોગની સામે લડવા માટેનું સૈન્ય બળ એટલે કે ઇમ્યુનિટી તૈયાર હોય.
જી
વેક્સિનમાં જે તે સમયે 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 કોઈ પણ પ્રકારના ઇન્સ્ટિટ્યૂટ જે છે અપગ્રેડેશન કરતા હોય ને અપગ્રેડેશનનો જે આધાર છે, આ જે નવી નવી સ્ટ્રેઇન આપણા સામે આવી રહી છે દર ચાર છ મહિને, એનો સ્ટડી થઈને એના પ્રમાણે જે નવા અત્યારના રિસન્ટ ઓનગોઈંગ ટ્રેન્ડ છે એના આધારે વેક્સિનના બાયોમેડિકલ ને એન્જિનિયરિંગની અંદર એ લોકો ફેરબદલ કરે છે. સો કયો વેરિયન્ટ છે એ વિચાર્યા વગર જે છ મહિના બાર મહિનાનું આપણા પાસે ટાઈમલાઈન વેક્સિનના પ્રકાર પ્રમાણે આપેલી છે કે ભાઈ આ રોગની સામે રક્ષણ મેળવવા જે તે સમયે બુસ્ટર ડોઝ આટલા આટલા સમય લેવો જોઈએ, તો એ વસ્તુ બિલકુલ કરવા યોગ્ય છે. અને corona જ શું કરવા, કોરોનાની જેમ ઇન્ફ્લુએન્ઝા અને ન્યુમોકોકલ વેક્સિન પણ ફેફસાના બીમારીઓ માટે માર્કેટમાં બહુ સરળતાથી અવેલેબલ છે, વર્ષોથી છે. તો આ બધી વેક્સિનનો ઉપયોગ પોતાના નજીકમાં ડોક્ટરને મળીને એના સલાહ સૂચન પ્રમાણે કરવાથી આ ઇન્ફેક્શનોનું જે તીવ્રતા છે એને આપણે બધા ભેગા થઈને ઓછી કરી શકીશું.
જી બિલકુલ. તો અવકાશ, હમણાં વાત કરીએ તો જે હાર્ટ એટેકને લગતા કેસીસ છે તેનો આંકડો ખૂબ સતત રીતે વધી રહ્યો છે. હાર્ટ એટેકના કેસીસ અત્યારે યુવા પેઢીમાં પણ જોવા મળી રહ્યા છે. તો ક્યાંક ને ક્યાંક અમુક લોકો એવું કહી રહ્યા છે કે કોરોનાની વેક્સિનેશનના કારણે હાર્ટ એટેકના આંકડાઓમાં વધારો થયો છે, તો આ અંગે આપ શું કહેવા માંગો છો?
જી બિલકુલ નહીં. કોરોનાની વેક્સિન અને હાર્ટ એટેકના વચ્ચે કોઈ સંબંધ હજુ સુધી ક્યાંય કોઈ લેવલ ઉપર જોવા નથી મળેલો. અગર એવું કંઈ વસ્તુ હોત તો સરકાર આપણા કરતા વધારે આ વસ્તુમાં એક્ટિવલી મોનિટર કરી રહી હોત, એ લોકોએ પોતે જ આ વસ્તુના ઉપર ધ્યાન આપીને એને બંધ કરી દીધી હોત. હાર્ટ એટેક corona પછી વધ્યો છે એ વસ્તુ સાચી છે અને એના કારણો પણ હમણાં થયેલી રિસર્ચ સ્ટડીમાં આપણને જાણકારી મળી છે કે કોરોનાના વાયરસ જ્યારે કોઈ દર્દીની અંદર તીવ્રતા એટલે કે જેને ઓક્સિજનની જરૂરિયાત પડી હોય, આઈસીયુમાં રોકાણની જરૂરિયાત પડી હોય, એ લેવલ સુધી અગર કોઈને અસર કર્યા હોય તો એની બે વર્ષ સુધી હૃદયના જે કાર્યક્ષમતાની મિકેનિઝમ છે એના ઉપર અસર જોવા મળેલ છે. એ ધીમે ધીમે સમયની સાથે એ પણ ઓછી થતી અમે જોયેલી છે. પણ અગર હા, કોઈને અત્યારે અથવા ભૂતકાળમાં કોરોનાની અસર બીમારીની થઈ છે અને એ પણ એટલા હદે કે જેને કારણે પેશન્ટને હોસ્પિટલની અંદર રહેવું પડ્યું હોય, તો એ લોકોએ દોઢથી બે વર્ષ સુધી વધારે શ્રમ આપે એવા સ્ટ્રેનેસિસ એક્સરસાઇઝીસથી દૂર રહેવાની અત્યારના હાલ સલાહ આપવામાં આવે છે. એનો મતલબ એવો નથી કે રૂટીન ચાલવાનું ને એ બધું બંધ કરીએ. જે સ્ટ્રેનફુલ એક્સરસાઇઝ એટલે કે જે એકદમ જીમિંગ કે વધારે મહેનત ને કષ્ટ પહોંચાડવા વાળી જે કસરત છે એનાથી હમણાં થોડી દૂરી બનાવવાની જરૂરિયાત છે. પણ એ પણ બધાને નહીં, જે લોકોને છેલ્લા બે વર્ષની અંદર કોરોનાનો અસર થયેલો છે અને સિવિયર કોરોનાની વ્યાખ્યામાં જેમના કેસ હતા એ લોકો માટેની આ પર્સનલાઇઝ માહિતી છે અને એ પણ અત્યારના જે મળેલા પ્રાથમિક ડાટા છે એના ઉપરથી છે. શક્ય છે કે સમયની સાથે આમાં આપણા પાસે કોઈ બીજી જાણકારી આવે ને આમાં વધારે સચોટ માહિતી આપી શકે.
જી બિલકુલ. તો જે લોકોને પહેલા corona થઈ ગયો છે અને હૃદયરોગનો હુમલો થયો છે, તો તે અંગે હવે તે લોકોએ કઈ બાબતો જે છે તે ધ્યાનમાં રાખવી ખૂબ અનિવાર્ય રહેશે, તે અંગે શું કહેશો?
જ્યારે પણ હૃદયની વાત કરીએ છીએ ત્યારે હૃદયના હુમલાના લક્ષણો આપણે બધાને વર્ષોથી ખબર છે કે ડાબી બાજુ છાતીમાં દુખાવો થવો, ગેસ જેવી અનુભૂતિ થવી, ડાબા હાથમાં થોડી ખાલી ચડવી, છાતી પર ભાર જેવો અનુભવ થવો.
જી બિલકુલ.
પહેલાના સમયમાં જ્યારે કોઈ ચાળીસ વર્ષથી નીચેના વયની વ્યક્તિને આ રીતના પ્રોબ્લેમ થતા ત્યારે સામાન્ય એસિડિટીની દવા લઈને એ વસ્તુ કઈ નથી એ રીતે આપણે એને ટ્રીટ કરતા, પણ અત્યારે હવે કોઈ એજ લિમિટ કે કોઈ એજ બેરિયર રહેલો નથી. સો કોઈ બી વસ્તુને ગેસ હશે ચિંતા નથી, ખાવાનું ખાધું એટલે પ્રોબ્લેમ છે એવી રીતે ન લેતા એક સામાન્ય કાર્ડિયોગ્રામ ત્રણસો ચારસો રૂપિયાની વસ્તુ છે, નજીકના કોઈ બી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ઉપર પ્રાઇવેટ અને સરકારીમાં થાય છે. એક આ વસ્તુ જો કરવામાં આપણે આદત નાખીએ છીએ તો શક્ય છે કે દસમાંથી આઠ આ રીતના હૃદયના હુમલાને સમય સાથે હોસ્પિટલ પર પહોંચાડીને આપણે એને પ્રોપર ટાઈમે સારવાર આપીને બચાવી શકાય. તો એક જ વસ્તુ અગર આમાં સમજવી હોય ને શીખવી હોય તો એ જ છે કે અગર કંઈ પણ ગેસ જેવું કે ડાબી બાજુમાં છાતીમાં દુખાવા કે ભાર જેવું લાગે તો તત્કાલિક ખાલી એક કાર્ડિયોગ્રામનો સહારો લો. એ ખર્ચાળ બી નથી અને એની અંદર કોઈ મેજર જગ્યાએ મોટી જગ્યાએ જવાની જરૂર પણ નથી. એક કાર્ડિયોગ્રામ કઢાવો, આપના ડોક્ટરને બતાડો, એ અગર આપને કે કંઈ નથી પછી તમે નિરાતે ઘરે સામાન્ય ઘરગથ્થુ ઉપચાર ઉપર જઈ શકો.
જી બિલકુલ. તો આ અંતર્ગત corona virus જે છે, તો corona વાયરસના કારણે આપણું જનજીવન અને સંબંધો બધું બદલાઈ ગયું હોય તેવું લાગ્યું છે. તો આવા સમયે ઢગલાબંધ સલાહો મળવા લાગે છે અને ઉલટાની મૂંઝવણો જે છે તે વધી શકે છે. તો આ વૈશ્વિક બીમારી જે કહેવાય corona, તે ફરીથી હવે તેનું નવું વેરિયન્ટ જે છે તે જોવા મળ્યું છે. તો આ અંતર્ગત માનસિક સ્વાસ્થ્ય પર તેની અસર ક્યાંક ને ક્યાંક જોવા મળે છે. તો કોવિડના ફરીથી આવવાથી કેટલાક લોકોનું માનસિક સ્વાસ્થ્ય છે તે બરાબર નથી રહેતું અને તે જાળવવું ખૂબ અનિવાર્ય હોય છે. તો તે અંગે આપ શું કહેશો તેઓને?
આમાં જેમ આપે કીધું કે આજુબાજુમાં જે વ્યક્તિઓ પોતે જાણકાર નથી અને ક્યારેક મેસેજ, ક્યારેક વોટ્સએપ, ક્યારેક કોઈ બીજા માધ્યમથી જે જાણકારી મળેલી છે કે જે પ્રુવન નથી, કોણે લખી છે, કોણે કીધી છે ખબર નથી, તો એવી જાણકારીઓને લઈને એનાથી આગળ શું કરવું એવા કોઈ ચેન્જીસ કે કોઈ ટેન્શન સ્ટ્રેસમાં ન આવવું જોઈએ.
જી જી બિલકુલ બિલકુલ
અગર કોઈ જાણકારી મળી અને એના વિશે આપને એ વસ્તુમાં ચિંતા છે તો નજીકના કોઈ નિષ્ણાતને પૂછીશું કે ભાઈ આ વસ્તુ સાચી છે કે કેમ, અને સાચી છે તો એનાથી બચવાના અથવા એનાથી દૂર રહેવાના રસ્તા શોધો. કારણ કે માનસિક સ્વાસ્થ્ય ખરાબ કરવાથી શારીરિક સ્વાસ્થ્ય ઉપર પણ એની લાંબા ગાળે અસર પડે છે.
બિલકુલ
સો અફવાઓથી દૂર રહેવું અને જે ખરેખર જરૂરી વસ્તુ છે, જે પગલાંની જરૂરિયાત છે એને સમજીને એનું પાલન કરો તો બાકી બધી વસ્તુઓ એમ પણ આપણા હાથમાં નથી. અગર આપણને ઇન્ફેક્શન લાગવાનું હોય છે તો એ લાગે જ છે.
બિલકુલ
એ આપણે અત્યાર સુધીમાં જોયેલું છે કે ડોક્ટર્સ જે તે સમયે પીપીઈ કીટથી લઈને બધું પહેરતા હતા, એમ છતાંય જ્યારે ત્યારે દરેક લોકોને વારાફરતી ઇન્ફેક્શન લાગ્યા છે.
આ વસ્તુ એક જિંદગીનો ભાગ બની ચૂકી છે. આ એક વાયરસ છે, કાલે ઉઠીને કોઈ બીજો વાયરસ આવે છે, તો એ વસ્તુથી ગભરાવાથી કંઈ નથી થવાનું. આપણે એનાથી બચવાના રસ્તાઓ સમજવાના છે ને એનું ખાલી પાલન કરવાનું છે. કયા લક્ષણો હોય તો ડોક્ટરનો સંપર્ક કરવો એ જાણવાનું છે. આટલું કરવાથી માનસિક સ્વાસ્થ્ય ઉપર ઘણી પોઝિટિવ ઇફેક્ટ આવે છે.
જી બિલકુલ
ખાસ અફવાઓ, વોટ્સએપ યુનિવર્સિટીથી દૂર રહેવું ખાસ.
બિલકુલ. જી અવકાશ, તમે ખૂબ સરસ માહિતી આપી તે બદલ આપનો આભાર. તો આ અંતર્ગત હાલમાં કોવિડને લઈને વાત કરીએ તો જેએન વન જે કોવિડનું નવું વેરિયન્ટ છે તે જોવા મળી રહ્યું છે. તો કોવિડના વધતા કેસોને લઈને સાવચેત રહેવા માટે તાકીદ રહેવું ખૂબ જરૂરી છે. તો રાજ્યમાં કોવિડના નવા વેરિયન્ટ જેએન વન પછી કોરોનાના જે કેસીસ છે તેમાં વધારો થયો છે. કેન્દ્ર સરકારે પણ દરેક રાજ્યોને હવે નવા વેરિયન્ટ જેએન વન બાબતે સાવચેત રહેવાની ચેતવણી આપી દીધી છે. આ ઉપરાંત સમગ્ર વહીવટીતંત્રને પણ સતર્ક રહેવા માટે જણાવ્યું છે. તો વિશ્વભરમાં કોરોનાના વધતા જતા કેસોની વચ્ચે અત્યાર સુધીમાં ભારતમાં તમામ રાજ્યોમાં ભારતના તમામ રાજ્યોમાં જે આ ઓમિક્રોનના નવા અગિયાર સબ વેરિયન્ટ્સ જે છે તે જોવા મળ્યા છે. તો કુલ અગિયાર કોરોના વેરિયન્ટ્સને તેની પુષ્ટિ થઈ છે. આ અંગે તંત્ર પણ હવે એક્શન મોડમાં આવી ચૂક્યું છે. તો આ સાથે આપ પણ આ અંગે કાળજી લેવી ખૂબ જરૂરી છે. તેથી આપ સાથે આ અંગે ચર્ચા વિચારણા કરવામાં આવી. તો આવા જ નવા વિષય સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી આપ જોતા રહો બુલેટિન ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.